ધર્મરૂપમ નરો વ્રજે, ધર્મરૂપમ નરો વ્રજે. આજના ઋષિ શ્રેષ્ઠ છે કૌંડિલ્ય ઋષિ. આપણે જોઈએ, જે ઋષિ મુનિને ઓળખતા ન હોય, જાણતા ન હોય, નામ ના સાંભળ્યા હોય, એવા ઋષિ મુનિને પરમ પૂજ્ય ગુરુદેવ પ્રજ્ઞા પુરાણમાં યાદ કર્યા. આજના ઋષિ શ્રેષ્ઠ કૌંડિલ્ય ઋષિ ત્રીજા દિવસે અહીંયા બતાવવામાં આવ્યું છે કે કુંભ મેળાનું આયોજન થયું છે. પહેલાના કુંભ કેવા હતા એ બતાવ્યું છે. આજે પરિસ્થિતિ આખી બદલાઈ ગઈ. કુંભ મેળાનું આયોજન થયું છે, ઋષિગણ એકત્રિત થયા છે, જ્ઞાન ચર્ચાઓ ચાલી રહી છે. એમાંના ઋષિ શ્રેષ્ઠ કૌંડિલ્ય ઋષિ કહી રહ્યા છે કે હે દેવ, સત્ય અને વિવેકને પરસ્પર સુસંબંધ છે અને એ બંને ધર્મની પૂર્તિ કઈ રીતે કરી શકે એ કૃપા કરીને સમજાવો. સત્ય એટલે શું, વિવેક એટલે શું, ધર્મ એટલે શું? સૌથી પ્રથમ આપણે સમજીએ સત્ય એટલે શું? સત્ય એટલે શ્રેય, સત્ય એટલે પ્રેમ, સત્ય એ જ ઈશ્વર, સત્ય એ જ ઈશ્વર. એ બાપુનો બોલ તારામાં પરમેશ્વર છે કે નહીં શોધ. આપણે જોઈએ સત્ય એ જ ઈશ્વર. આપણે સાંભળ્યું, કદાચ આપણને વધારેમાં ખ્યાલ ન આવે તો થોડુંક આપણી રીતે સમજવાનો પ્રયત્ન કરીએ. સત્ય એટલે શ્રેય, સત્ય એટલે પ્રેમ, સત્ય એ જ ઈશ્વર. પરંતુ સત્યની વ્યાખ્યા, સત્ય એટલે સાચું બોલવું, એમાં સત્ય આવી ગયું એ સત્ય ના. સાચું તો બોલવું, પણ સત્યનું વરણ કરવું, સત્યનું આચરણ કરવું, સત્યને ધારણ કરવું એ સત્ય. હવે આપણને એ પણ ના સમજાતું હોય તો થોડાક આપણી રીતે જઈએ. ખાલી સાચા બોલવામાં સત્ય નથી. સાચું તો બોલવું, એનું આચરણ પણ કરવું. આચરણ તો બહુ દૂરની વાત છે, આપણને બધાને ખબર છે. અંદર લેવું એ કઈ સહેલું નથી. એટલે તો કીધું ને, પોતાથી શરૂઆત કરો પેલા. સત્ય એટલે સાચું બોલવું પેલા જોઈએ, આચરણ પછી. પરમ પૂજ્ય ગુરુદેવ બતાવ્યું છે, વાણીથી નહીં ગુરુ ભક્તિ મને આચરણથી બતાવો. ખાલી વાણીથી નહીં ચાલે, આચરણમાં પણ જોશે. તો આચરણ તો બહુ દૂરની વાત.
તો સૌથી પ્રથમ જોઈએ સાચું કેટલું બોલીએ છે. પરમ પૂજ્ય ગુરુદેવે તમે જો બે વર્ષ સુધીની જે સાધના મહાપુરશ્ચરણ સાધના અત્યારે આપવામાં આવી છે, પાંચ માળા, પાંચ ચાલીસા અને પચાસ મંત્ર લેખન. અને એમાં બતાવ્યું છે આત્મબોધ અને તત્વબોધની સાધના. આ કોઈ સમય સામાન્ય નથી હો, ઓળખી લેજો, કંઈક કરી લેજો. પાંચ માળા કરજો, પાંચ માળા ન કરો તો પાંચ ચાલીસાના પાઠ કરજો, પાંચ ચાલીસાના પાઠ ન કરો તો પચાસ મંત્ર લેખન કરજો. પણ ત્રણમાંથી ત્રણ થાય તો બહુ સારું, ત્રણ ન થાય કઈ નહીં, પણ એક તો.